D N T V, a leading local news channel of Vadodara.
નોબલ પબ્લિક સ્કૂલ મોટા હબીપુરા ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે દરેક બાબતોને ધ્યાનમાં રાખીને નવતર પ્રયોગ હાથ ધરવામાં આવે છે. આ હેતુને ધ્યાનમાં રાખીને ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસ એસએસસી બોર્ડની પરીક્ષા પ્રથમ વખત આપવાના હોય, જેથી તેમના મનમાં અનેક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. આથી તેઓને પ્રેક્ટિકલ માર્ગદર્શન મળી રહે તે માટે નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, જવાબ વહી, વિગતો કેવી રીતે ભરવી, પ્રવેશપત્રની વિગતો, આ દરેક બાબતોને ધ્યાનમાં રાખી બોર્ડ પરીક્ષા જેવું વાતાવરણ ઊભું કરી તેમને અનુભવ પૂરો પાડવામાં આવ્યો હતો, જેથી તેઓનો ભય દૂર થાય અને મુક્ત મને પરીક્ષા આપી શકે. આ હેતુથી ડભોઈ તાલુકામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષાનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બસો ને સાહીઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી અને અનુભવ પ્રાપ્ત કર્યો હતો. આ પરીક્ષા તારીખ તેર બે બે હજાર ચોવીસથી પંદર બે બે હજાર ચોવીસ સુધી ચાલશે અને જેમાં મુખ્ય ત્રણ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીનું પ્રશ્નપત્ર લેવાશે. ડભોઈ તાલુકામાં આવી વિશેષ પરીક્ષાઓનું આયોજન કરતી સંસ્થા પ્રમુખ શ્રી એ એ માધવાણી દ્વારા વિદ્યાર્થીઓને અને વાલીઓને બોર્ડ પરીક્ષા માટે શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી. શાળાના આચાર્ય અને શિક્ષકોએ સાથે મળીને વિદ્યાર્થીઓને સંપૂર્ણ બોર્ડ પરીક્ષાનું વાતાવરણ મળી રહે તેનો પ્રયાસ કરી આપણી પ્રી બોર્ડ પરીક્ષાને સફળ બનાવી હતી.
હું માનસી ચૌહાણ આજે નોબલ પબ્લિક સ્કૂલમાં પ્રી બોર્ડ એક્ઝામ આપવા માટે આવી હતી. હું ધોરણ દસની વિદ્યાર્થીની છું. આજે બોર્ડની એક્ઝામ કેવી રીતે આપવી એનો ડર જે હતો તે ખતમ થઈ ગયો છે. જેમાં નોબલ સ્કૂલમાં બારકોડ સ્ટીકર, ખાકી સ્ટીકર કેવી રીતે લગાવવું, બોર્ડમાં શું કરવું, કેવો ખ્યાલ રાખવો એ શીખવવા માટે આવ્યું છે. બોર્ડનો જે ડર હતો તે દૂર થઈ ગયો છે તથા આ બદલ બધાનો આભાર.
મારું નામ બારોટ કાવ્યા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું આજરોજ નોબલ સ્કૂલમાં પ્રી બોર્ડ એક્ઝામ આપવા આવી હતી અને મને પહેલેથી બહુ ખૂબ ડર લાગતો હતો કે આ એક્ઝામ કેવી રીતે હશે ને કેવી રીતે કરવાનું હશે, પણ અહીંયા આવ્યા પછી મને ભય દૂર થઈ ગયો છે અને અહીંયા ખાખી સ્ટીકર તેમજ બારકોડ સ્ટીકર લગાવતા પણ શીખવે છે અને ખૂબ સરસ.
મારું નામ કાકુજી અલીના હારીસભાઈ છે. હું ડભોઈથી આવેલ છું. અહીં અમારો મોડલ ટેસ્ટ છે. હું નોબલ પબ્લિક સ્કૂલમાં આવેલ છું બોર્ડની એક્ઝામ માટે, કેમ કે બોર્ડ આ પેપર આપવાથી અમારું અમારો ડર દૂર થાય છે અને સારી રીતે એક્ઝામ આપી શકીએ. અમે આજે વિજ્ઞાનનું પેપર હતું, મારું બહુ સારી રીતે પેપર ગયું છે.
હું આદિત્ય પરેશભાઈ રાયજાદા. હું અહીં નોબલ સ્કૂલમાં આ વર્ષે પ્રી બોર્ડ આપવા આવ્યો હતો. હું ધોરણ દસમાં ભણું છું અને આ વર્ષે માર્ચ બે હજાર ચોવીસમાં બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યો છું, જેથી મને પહેલેથી ખૂબ ડર લાગતો હતો કે બોર્ડની એક્ઝામમાં શું હશે, એની સિસ્ટમ શું હશે, પરંતુ હમણાં જે પ્રી બોર્ડ એક્ઝામ આપ્યા પછી એનો બધો જ ડર દૂર થઈ ગયો છે. અહીં એકદમ બોર્ડ જેવી સિસ્ટમ અપનાવેલી છે અને બારકોડ સ્ટીકરથી લઈને તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને કેવી રીતે બોર્ડની એક્ઝામ આપવી, કઈ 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 વાતની ખ્યાલ રાખવી, બધી બાબતો જણાવવામાં આવે છે. અહીં આવીને મને ખૂબ ફાયદો થયો છે. પેપર પણ ખૂબ સારું ગયું અમારું અને જે બોર્ડની પરીક્ષાનો જે ભય હતો એ બધો દૂર થઈ ગયો છે.